નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે Ashirwad Kitchen-Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય.
નાના હોય કે મોટા, ઠંડી હોય કે ગરમી, કે પછી હોય કોઈ વાર તહેવાર કે કોઈ પ્રસંગ, અથવા તો ઘરે મહેમાન આવ્યા હોય, તો આ રેસીપી દરેકને જરૂરથી ભાવતી હોય છે, જેનું નામ છે આઈસ્ક્રીમ. તો આજે હું તમારી સાથે આઈસ્ક્રીમની રેસીપી શેર કરીશ. જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું આશીર્વાદ કિચન ગુજરાતીમાં. આજે હું તમારી સાથે મારી ફેવરેટ અમેરિકન નટ્સ આઈસ્ક્રીમની રેસીપી શેર કરીશ. આઈસ્ક્રીમ ઇઝીલી માર્કેટમાં ઘણી બધી કંપનીના અવેલેબલ હોય છે. બસ તમે દુકાને જાઓ, પૈસા આપો અને આઈસ્ક્રીમ લઈ આવો. પણ તમને ખબર છે એ આઈસ્ક્રીમમાં કેવી વસ્તુનો ઉપયોગ થયો છે? શું તેમાં સાચુકલું દૂધ વાપરવામાં આવ્યું છે કે નથી વાપર્યું? ક્રીમ કે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ કેવા વાપર્યા છે એ પણ આપણને ખબર નથી હોતી. તો શા માટે આપણે એવું આઈસ્ક્રીમ ખાવું? એના કરતાં આપણે ઘરે જ જો આટલું સરસ મજાનું ક્રીમી ક્રીમી મસ્ત આઈસ્ક્રીમ બનાવી શકતા હોય તો ચાલો પછી ઘરે જ બનાવી લઈએ. તો આઈસ્ક્રીમ બનાવવા માટે સૌથી પહેલાં 500 ml full fat milk એટલે કે દૂધ લેવાનું છે અને દૂધને પહેલેથી ગરમ કરેલું ન હોવું જોઈએ, નહીંતર તેમાંથી મલાઈ છૂટી પડી જતી હોય છે. હવે આ 500 ml દૂધમાંથી થોડું દૂધ આપણે એક અલગ વાસણમાં કાઢી લઈશું અને હવે આ જે મોટા વાસણ છે તેમાં 9 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. ખાંડ તમે 1 ચમચી વધારે કે ઓછી લઈ શકો છો. હવે આ જે દૂધ છે તેને ગેસ પર ગરમ થવા માટે મૂકી દઈશું. દૂધ થોડું ગરમ થઈ જાય અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આ દૂધને ગરમ કરી લેવાનું છે, વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. હવે જે દૂધ અલગ કાઢ્યું છે તેમાં 2 ટેબલ સ્પૂન GMS powder ઉમેરીશું. આ પાવડર તમને કોઈ પણ બેકરી શોપ ઉપર મળી જશે, બેકરીનું મટીરિયલ મળતું હોય એવી દુકાને મળી જશે. તો 2 ટેબલ સ્પૂન GMS powder. હવે આ છે CMC powder, જે ફક્ત 1/4 ટીસ્પૂન ઉમેરવાનો છે. GMS powder અને CMC powder બંનેમાં બહુ ફરક હોય છે, એટલે કયો પાવડર કેટલો ઉમેરવો છે તેનું ખાસ ધ્યાન રાખજો. હવે તેમાં 3 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડર ઉમેરવાથી દૂધ વધારે ઘટ્ટ થાય છે અને આઈસ્ક્રીમમાં જે આઈસના ક્રિસ્ટલ્સ જામતા હોય છે તેવું નથી થતું, આઈસ્ક્રીમ એકદમ ક્રીમી ક્રીમી બને છે. તો કોઈ પણ કંપનીનો તમે 3 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરી શકો છો. હવે તેમાં 2 ટેબલ સ્પૂન કોર્નસ્ટાર્ચ એટલે કે કોર્નફ્લોર ઉમેરીશું, જેનાથી પણ દૂધ એકદમ ઘટ્ટ થશે.
સૌથી પહેલાં એક ચમચી વડે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરવા માટે આ રીતે એક હેન્ડ બ્લેન્ડરથી તેને બ્લેન્ડ કરી લઈશું. પહેલાં જ જો હેન્ડ બ્લેન્ડરથી મિક્સ કરીશું તો બધો પાવડર બહાર ઉડશે, એટલે પહેલાં ચમચી વડે મિક્સ કરી લેવાનું. અને હવે થોડી વારમાં દૂધ સારી રીતે ગરમ પણ થઈ ગયું છે અને તેમાં ઉમેરેલી ખાંડ પણ ઓગળી ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે જે મિક્સચર તૈયાર કર્યું છે તે આ દૂધમાં ઉમેરવાનું છે. તે પહેલાં ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આ મિક્સચરને એકવાર ચમચી વડે ફરીથી હલાવી દઈશું, જેથી કંઈ પણ પાવડર નીચે બેસી ગયો હોય તો ફરીથી મિક્સ થઈ જાય. આ રીતે ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું છે. બધું સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે બંધ જ છે. એકવાર આ મિક્સચર સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી ફરીથી ગેસની ફ્લેમને ઓન કરીશું. ગેસની ફ્લેમને મીડિયમ પર રાખીશું અને સતત હલાવતા રહીશું અને આ દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. તો જેમ જેમ આ દૂધ ગરમ થશે તેમ તેમ આ જે મિશ્રણ છે તે ઘટ્ટ થતું જશે. આ દૂધને હવે બહુ વધારે વાર માટે ગરમ નથી કરવાનું, ફક્ત એક ઉભરો આવે ત્યાં સુધી જ તેને ગરમ કરવાનું છે. પણ તેને સતત હલાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તેમાં કોર્નફ્લોર ઉમેર્યો છે તો તે તળિયે બેસી જતો હોય છે અને પછી તે દાઝવા લાગતો હોય છે. તો આ મિશ્રણને સતત હલાવતા હલાવતા ગરમ કરતા રહેવાનું છે. ફ્લેમને મીડિયમ રાખવાની છે, બહુ હાઈ ફ્લેમ પર ગરમ નથી કરવાનું. તમે જોઈ શકો છો થોડી વાર પછી આ દૂધ ઘટ્ટ થવા લાગ્યું છે અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરી લઈશું. તો તમે જોઈ શકો છો જેમ જેમ દૂધ ગરમ થતું જાય છે તેમ તે ઘટ્ટ થઈ ગયું છે. હવે જોઈ શકો છો કે તેમાં ઉભરો આવવા લાગ્યો છે. તો બસ હવે આ સ્ટેજ પર ગેસની ફ્લેમને બંધ કરી વાસણને ગેસ પરથી નીચે ઉતારી તેને હલાવતા હલાવતા ઠંડુ કરી લેવાનું છે. જો એમ જ છોડી દઈશું તો ઉપર મલાઈ આવી જશે અને મલાઈ છૂટી પડી જશે તો પછી આઈસ્ક્રીમ ક્રીમી નહીં બને. એટલે આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને રૂમ ટેમ્પરેચર સુધી ઠંડુ કરી લેવાનું છે. તો અહીં આપણું આઈસ્ક્રીમનું મિક્સચર ઠંડુ થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો કેટલું ઘટ્ટ થઈ ગયું છે. આ મિક્સચરને તમે આ જ વાસણમાં ડીપ ફ્રીઝરમાં મૂકીને જમાવી શકો છો.
અથવા તો આ મિક્સચરને તમે કોઈ આ રીતના એક એરટાઈટ ડબ્બામાં ભરી શકો છો. તો હું આ મિક્સચરને એક એરટાઈટ ડબ્બામાં ભરી લઉં છું. અત્યારે તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ કેટલું ઓછું બન્યું છે. આ રીતે ઢાંકણ ઢાંકી તેને ફ્રીઝરમાં મૂકી અને જામી જાય ત્યાં સુધી મૂકી દેવું. તો આ મિક્સચર જામી ગયું છે. મેં તેને આખી રાત માટે ફ્રીઝરમાં મૂકી દીધું હતું. તો હવે આપણે તેને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમનો આ જે બેઝ છે એકદમ કડક બરફની જેમ જામી ગયો છે. તો આપણે તેને એક ચપ્પુ વડે અથવા એક તવેથા વડે બહાર કાઢી લઈશું. અત્યારે આ ખૂબ જ વધારે કઠણ છે, તો 5 મિનિટ સાઈડ પર તેને મૂકી દઈએ. ત્યાં સુધી એક મોટા વાસણમાં થોડું પાણી અને તેમાં બરફના ટુકડા ઉમેરી લઈએ, જેથી ઠંડુ પાણી તૈયાર થઈ જાય. હવે એક મોટી તપેલી લઈશું. આ 2.5 લીટરની તપેલી છે અને તેમાં આ જે આઈસ્ક્રીમનો બેઝ બનાવીને તૈયાર કર્યો છે તેને તવેથાની મદદથી આ રીતે ટુકડાઓમાં તોડી તોડીને તપેલીમાં બધો ટ્રાન્સફર કરી લઈશું. આ કામ થોડું અઘરું છે, થોડી મહેનતનું કામ છે, કારણ કે આ ખૂબ જ કડક હોય છે આઈસ્ક્રીમનો બેઝ, જેને તોડી તોડીને આ રીતે ટુકડા કરવા જ બહુ અઘરું કામ હોય છે. તો આ રીતે મેં બધો જ આઈસ્ક્રીમનો બેઝ તપેલીમાં કાઢી લીધો છે. અને જે પણ તપેલીમાં તમે આઈસ્ક્રીમ બનાવતા હોય તે તપેલી થોડી મોટી લેવી, કારણ કે આઈસ્ક્રીમ ફૂલીને 2 લીટર જેટલો થઈ જાય છે. હવે આ જે બેઝ છે એને આ રીતે તવેથા વડે થોડા નાના નાના ટુકડામાં તોડી લઈશું. અને હવે આ તપેલીને આ જે બરફનું પાણી તૈયાર કર્યું છે તેની અંદર મૂકી દઈશું. હવે આ આઈસ્ક્રીમના બેઝને બીટ કરવાનું છે, તેના માટે આ ઇલેક્ટ્રોનિક બીટર મશીન છે. અત્યારે બેઝ ખૂબ જ કડક છે, તો આપણું મશીન ખરાબ ન થઈ જાય તેના માટે આપણે તેને એકદમ લો સ્પીડ ઉપર બીટ કરીશું. એકવાર આ ટુકડા સોફ્ટ થઈ જાય અને એકદમ ક્રીમી થઈ જાય ત્યાર પછી આપણે આ મશીનની સ્પીડ વધારીશું. જો તમારી પાસે આ બીટર મશીન નથી તો તમે આ મિક્સચરને મિક્સર ગ્રાઇન્ડરમાં પણ ગ્રાઇન્ડ કરીને આઈસ્ક્રીમ બનાવી શકો છો. પણ આઈસ્ક્રીમ તમારું ક્રીમી બનશે, પણ 2 લીટર જેટલું ફૂલશે નહીં, ઓછું બનશે, પણ આઈસ્ક્રીમ ખૂબ જ સરસ બનશે. તો તમે મિક્સરમાં પણ બનાવી શકો છો. હવે આ બીટર મશીન થોડું ગરમ થઈ ગયું છે, તો 1 મિનિટ માટે તેને બ્રેક આપી લઈએ. 1 મિનિટ પછી ફરીથી આપણે બીટરથી આઈસ્ક્રીમના બેઝને બીટ કરવાનું શરૂ કરીશું. તો આ બીટર મશીનને દર 3થી 4 મિનિટ પછી એકવાર 1 મિનિટ માટે બંધ કરવું જરૂરી છે, કારણ કે આ મશીન ગરમ થઈ જતું હોય છે અને બગડી ન જાય, મશીન ખરાબ ન થઈ જાય તે માટે તેને વચ્ચે વચ્ચે 1 મિનિટ માટે બંધ કરવું જરૂરી છે. તો હવે તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમનું ટેક્સચર કેવું બદલાઈ ગયું છે.
એકદમ ક્રીમી થઈ ગયું છે. હવે આમાં કોઈ પણ ટુકડા બાકી નથી, કડક ટુકડા કોઈ પણ નથી. તો હવે આ આઈસ્ક્રીમના મિક્સચરને એકદમ હાઈ સ્પીડ પર બીટ કરીશું. તો જેટલું પણ મેક્સિમમ સ્પીડ હોય તેના ઉપર હવે આ આઈસ્ક્રીમના બેઝને બીટ કરવાનું શરૂ કરીશું. તો આ ટોટલ ટાઈમ લાગશે અહીં 16થી 20 મિનિટનો ટાઈમ લાગે છે અને વચ્ચે વચ્ચે દર 3-4 મિનિટે તમારે આ બીટર મશીનને એકવાર 1 મિનિટ માટે બંધ કરી લેવું. આ રીતે 1 મિનિટ પછી ફરીથી બીટ કરીશું. તો આ રીતે લગભગ 16થી 20 મિનિટ સુધી આ બેઝને બીટ કરીશું એટલે તે લગભગ 2 લીટર જેટલું ફૂલી જશે. કોઈ વાર થોડું ઓછું પણ ફૂલતું હોય છે ને કોઈ વાર વધારે પણ ફૂલતું હોય છે. એ GMS powder ઉપર ડિપેન્ડ છે. જેવી ક્વોલિટીનો GMS powder હશે તેવું આઈસ્ક્રીમ ફૂલશે. હવે તમે જોઈ શકો છો કે તપેલી અડધે સુધી ભરાઈ ગઈ છે અને જે આઈસ્ક્રીમનું મિક્સચર છે એકદમ ક્રીમી અને એકદમ ફ્લફી થઈ ગયું છે. તેનો જે કલર છે એકદમ વ્હાઇટિશ થવા લાગ્યો છે. બસ આ જ રીતે તેને બીટ કરતા રહેવાનું છે. 2 લીટર જેટલું ફૂલશે. તો આપણે આઈસ્ક્રીમને ત્યાં સુધી બીટ કરીશું જ્યાં સુધી તે ફૂલશે. ફરીથી મશીનને 1 મિનિટ માટે બંધ કરી દઈશું. 1 મિનિટ પછી ફરીથી આપણે તેને હાઈ સ્પીડ ઉપર બીટ કરીશું. તો જ્યાં સુધી આ ફૂલે છે ત્યાં સુધી આપણે તેને બીટ કરતા રહીશું. જે સ્ટેજ ઉપર એવું લાગે કે હવે હું બીટ કરું છું છતાં પણ આઈસ્ક્રીમ ફૂલી નથી રહ્યું, બસ ત્યાર પછી તેને બીટ કરવાનું બંધ કરી દેવું. તો હજી પણ આ આઈસ્ક્રીમ ફૂલી રહ્યું છે, તેનું કદ વધી રહ્યું છે, તો હું તેને બીટ કરી રહી છું. આટલું આઈસ્ક્રીમ બીટ કરતાં લગભગ 16થી 20 મિનિટ થતી હોય છે. અને હવે તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ ફૂલીને કેટલે ઉપર સુધી આવી ગયું છે અને જે બીટરની બ્લેડ્સ છે તે આખી આઈસ્ક્રીમના બેઝની અંદર ડૂબી ગઈ છે. એકદમ સરસ ક્રીમી ક્રીમી આઈસ્ક્રીમ બની રહ્યું છે, તમે જોઈ શકો છો. જ્યારે આપણે ઘરે આઈસ્ક્રીમ બનાવીએ છીએ તો આપણને ખબર હોય છે કે આપણે તેમાં કેવી વસ્તુઓ વાપરી છે. આપણે ઘરે બનાવીએ છીએ એટલે આપણે સૌથી સારામાં સારી કંપનીની અને સૌથી ચોખ્ખી વસ્તુ વાપરતા હોઈએ છીએ. તો ઘરે બનાવેલું આઈસ્ક્રીમ આપણને એટલું બધું નુકસાન નથી કરતું જેટલું આપણે તૈયાર આઈસ્ક્રીમ ખાતા હોઈએ છીએ.
તો હવે તમે જોઈ શકો છો કે લગભગ 2 લીટર જેટલું આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયું છે. આ તપેલી 2.5 લીટરની છે અને હવે તે ફૂલી નથી રહ્યું, એટલે હવે મેં તેને બીટ કરવાનું બંધ કર્યું છે. હવે તેમાં અડધો કપ ઘરની મલાઈ ઉમેરીશું, જેને મેં ફ્રીઝરમાં મૂકીને એકદમ ઠંડી કરી લીધી છે. અને આ 2 દિવસની મલાઈ છે. મલાઈ એકદમ તાજી હોવી જોઈએ. આ ગાયના દૂધની છે એટલે તેનો કલર થોડો પીળો છે. જો તમારી પાસે મલાઈ ન હોય તો તેની જગ્યાએ તમે રેડીમેડ ફ્રેશ ક્રીમ અથવા તો કેકને સજાવવાનું વ્હિપિંગ ક્રીમ હોય તે પણ ઉમેરી શકો છો. તે પણ તમારે અડધો કપ લેવાનું છે અને તેને પણ ફ્રીઝમાં મૂકીને અથવા તો ફ્રીઝરમાં મૂકીને એકદમ ઠંડુ કર્યા પછી જ ઉમેરવાનું છે. હવે આ મલાઈનું ટેક્સચર તમે જોઈ શકો છો કે મલાઈ એકદમ કઠણ છે અને તે બિલકુલ પણ ક્રીમી નથી. તો મલાઈ પણ એકદમ સરસ આઈસ્ક્રીમની જેમ ક્રીમી થઈ જાય તેના માટે આપણે તેને 3થી 4 મિનિટ માટે ફરીથી બીટ કરી લઈશું. મલાઈ ઉમેર્યા પછી 3-4 મિનિટથી વધારે બીટ કરવું નહીં, અધરવાઇઝ મલાઈ જે હોય છે તેનું માખણ બની જતું હોય છે, તો પછી આઈસ્ક્રીમ સારું નથી લાગતું. ફક્ત 3-4 મિનિટ તેને બીટ કરીશું. અને જે નીચે વાસણમાં પાણી છે તેમાં બરફ ઉમેર્યો હતો તેનું ધ્યાન રાખવું કે તે ઠંડુ રહે. જો પાણી ગરમ થઈ જાય તો તમારે વચ્ચે બીજો બરફ ઉમેરી દેવો. તો મલાઈને પણ અહીં બીટ કરી લીધી છે અને હવે તમે જોઈ શકો છો કે થોડું વધારે આઈસ્ક્રીમ થઈ ગયું છે મલાઈ ઉમેર્યા પછી. તો હવે આપણું આ પ્લેન આઈસ્ક્રીમ રેડી છે. તમારી પસંદનું હવે તમે આમાંથી કોઈ પણ આઈસ્ક્રીમ બનાવી શકો છો. હવે તેમાં અડધી ચમચી વેનીલા એસન્સ ઉમેરીશું. વેનીલા એસન્સની જગ્યાએ તમે આઈસ્ક્રીમનું એસન્સ આવે છે એ પણ ઉમેરી શકો છો. એસન્સ ફક્ત અડધી ચમચી ઉમેરવું, વધારે એસન્સ ઉમેરવું નહીં. ફરીથી એકવાર એકાદ 2 મિનિટ માટે બીટ કરી લઈએ, જેથી એસન્સ સારી રીતે આઈસ્ક્રીમમાં મિક્સ થઈ જાય. વેનીલા આઈસ્ક્રીમ એસન્સની જગ્યાએ તમે બીજું કોઈ essence, rose essence, strawberry essence કે જે પણ તમારી પસંદનું એસન્સ હોય, ચોકલેટ એસન્સ પણ ઉમેરી શકો છો. અને આ રીતે ફરીથી એકવાર બીટ કરી લઈએ. તો હવે આપણું આ પ્લેન વેનીલા આઈસ્ક્રીમ તૈયાર છે. તમે આ રીતે પણ તેને રાખી શકો છો અથવા તેમાંથી તમે અલગ અલગ વેરાયટીના આઈસ્ક્રીમ બનાવી શકો છો. તો આજે હું અમેરિકન નટ્સ આઈસ્ક્રીમ બનાવી રહી છું, તો તેના માટે મેં કાજુને શેકી લીધા છે અને ત્યાર પછી તેના ટુકડા કરીને ઉમેરી દઉં છું. અને આ જ રીતે મેં બદામને પણ થોડી શેકી લીધી હતી અને તેના પણ મેં ટુકડા કરી લીધા છે, તો બદામ ઉમેરી દઈએ. આ છે પીળી દ્રાક્ષ, તો દ્રાક્ષને પણ થોડી ઉમેરી લઈએ.
તૂટી ફ્રૂટી ઉમેરી લઈએ. અહીં તમે ચેરી પણ ઉમેરી શકો છો. અને આ રીતે મેં ડેરી મિલ્ક ચોકલેટના નાના નાના ટુકડા કરી લીધા છે તે ઉમેરીએ, અથવા તો તમે ચોકલેટ ચિપ્સ ઉમેરી શકો છો. બધું એકદમ હળવા હળવા હાથે ચમચી વડે મિક્સ કરી લઈએ. વાવ, તમે જોઈ શકો છો કેટલું મસ્ત થીક અને ક્રીમી ક્રીમી આઈસ્ક્રીમ રેડી થયું છે. તો આ રીતે મસ્ત આઈસ્ક્રીમ તૈયાર થાય છે. તો હવે આ આઈસ્ક્રીમને તમે કોઈ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી શકો છો, પણ હું મહેમાનોને સર્વ કરવા માટે આઈસ્ક્રીમ બનાવી રહી છું એટલે મેં આ રીતના કોફીના જે ડિસ્પોઝેબલ કપ્સ આવે છે તે લીધા છે અને હું તેમાં આ રીતે આઈસ્ક્રીમ ભરી દઉં છું. કારણ કે જ્યારે મહેમાનો આવે છે ને ત્યારે કાચના બાઉલ કાઢવા, પછી તેમાં આઈસ્ક્રીમ સર્વ કરવું તે બહુ વધારે એવું કામ થઈ જતું હોય છે કે આપણે મહેમાનોને સમય નથી આપી શકતા અને આઈસ્ક્રીમ સ્કૂપ કરીને કાઢવું એ થોડું મેસી પણ થઈ જતું હોય છે, હાથ પણ બગડતા હોય છે. તો એ બધું એટલું મને ગમતું નથી, તો એના કરતાં મને આ રીતે સર્વ કરવું વધારે સારું લાગે છે કે મહેમાન આવે તો આપણે એમની સાથે બેસી શકીએ, જ્યારે તેમને સર્વ કરવાનો ટાઈમ થાય તો આ રીતે એમને કપ્સ આપી શકીએ છીએ. તો બસ આ રીતે કપમાં ભરી ઉપરથી ફરીથી બધી વસ્તુઓ થોડી સજાવી અને આ રીતે એલ્યુમિનિયમ ફોઇલથી અથવા તો પ્લાસ્ટિકની કોઈ કોથળી વડે પણ તમે એને પેક કરી શકો છો. તેને વધારે સિક્યોર કરવા માટે આ રીતે એક રબર બેન્ડ લગાવી દેવું. તો બસ આ જ રીતે બધા કપ્સને તૈયાર કરી લઈશું. અને આવી રીતે જ્યારે તમે કોઈક રેસીપી બનાવતા હોય તો તમે તમારા ફેમિલી મેમ્બર્સની પણ હેલ્પ લઈ શકો છો. તો મેં પણ મારા ફેમિલી મેમ્બર્સને કીધું કે આ રીતે હું આઈસ્ક્રીમ બનાવું છું ને આ કપ્સ ફિલ કરવાના છે, આ રીતે પેક કરવાના છે. તો મને મારા ઘરના બધા લોકોએ હેલ્પ કરી. મેં ફટાફટ કપ્સ ભરીને આપ્યા અને તેમણે આ રીતે ઉપરથી બધી વસ્તુઓને સજાવી દીધી. તો આ રીતે એક ફેમિલી સાથે પણ સારો ટાઈમ સ્પેન્ડ કરવા મળે છે અને ખૂબ જ મજા આવે છે આવી પ્રવૃત્તિઓ કરીને. અને જો તમે ઘર માટે જ આઈસ્ક્રીમ બનાવી રહ્યા હોય તો પછી તમે આ આઈસ્ક્રીમના મિક્સચરને કોઈ પણ એક એરટાઈટ ડબ્બામાં ભરી તેની ઉપર એલ્યુમિનિયમ ફોઇલ લગાવી અને પછી ઢાંકણ બંધ કરી અને ફ્રીઝરમાં મૂકી દેજો. 10થી 12 કલાક પછી ખૂબ સરસ આઈસ્ક્રીમ સેટ થઈ જાય પછી તમે સર્વ કરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કે ફક્ત 500 ml દૂધમાંથી કેટલું બધું આઈસ્ક્રીમ તૈયાર થયું અને એમાંથી ઘણા બધા કપ્સ રેડી થયા છે. આ થોડા મોટી સાઇઝના કપ છે. જો તમે આનાથી પણ નાના કપ લેશો તો હજી પણ વધારે કપ ભરાશે.
તો આ રીતે મેં બધા આઈસ્ક્રીમના કપ ભરીને તૈયાર કરી દીધા છે અને મારા હસબન્ડે કીધું કે આપણી ચેનલનું નામ આશીર્વાદ કિચન છે, તો એમણે એ શેપમાં આ બધા કપ્સને સજાવી દીધા. તો મેં થોડું વિડીયો શૂટિંગ કરી લીધું આ રીતે. તો તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે. તો આ રેસીપી તમે પણ ટ્રાય કરજો. તો ચાલો, આપણા બધા કપ્સ રેડી થયા છે. તો હવે તેને આપણે જામવા માટે ફ્રીઝરમાં મૂકવા પડશે. તે પહેલાં આપણે આ બધા કપ્સને કવર કરવા પડશે અને કવર કર્યા પછી મૂકીશું. તો મસ્ત મસ્ત આઈસ્ક્રીમ રેડી થયું છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો હવે તેના ઉપર એલ્યુમિનિયમ ફોઇલ લગાવી અને તેને સારી રીતે બંધ કરી દઈશું, કવર કરી દઈશું અને ડીપ ફ્રીઝરમાં જામવા માટે મૂકી દઈશું. આઈસ્ક્રીમ એટલું સુપર્બ દેખાઈ રહ્યું છે ને કે એવું લાગે છે કે જામે ને પહેલાં જ તેને ખાઈ લઈએ. તો ચાલો પછી તેને પેક કરી લઈએ અને પછી ફ્રીઝરમાં જમાવી લઈએ અને જ્યારે પણ મહેમાનો આવે ત્યારે તેમને આ ઠંડુ ઠંડુ મસ્ત મસ્ત tasty tasty creamy creamy ice cream serve કરી દઈએ. તો આ રીતે તમે પણ જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. મારો વિશ્વાસ કરો કે તમે જેને પણ આઈસ્ક્રીમ ખવડાવશો ને તે તમારા વખાણ કરતાં થાકશે નહીં. તમારો કિંમતી સમય આપી આ વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.